ગુગાભાઈ.
નમસ્તે, નમસ્તે સાહેબ.
આપણું નામ?
આપણું નામ ગુગાભાઈ પૂનાભાઈ ચુડાસમા, ગામ કરિયાડા.
બરાબર. આ કયો પાક કર્યો તો ગુગાભાઈ?
રીંગણી કરી હતી, ફુલેવર કર્યો હતો અને મરચી કરી હતી.
બરાબર. તો તમે આમાં શું ટ્રીટમેન્ટ આપી તો જેથી કરીને આજે રીંગણીમાં સરસ મજાનું રિઝલ્ટ દેખાય છે?
હું એમાં નાખું 2 વર્ષ ઝીંક પ્લસ વાપરો છું, નાખેલો ઓલો પાવડર છે ને, પાવડર નાખ્યો છે.
બરાબર.
એટલે એનાથી લીલાશ રહેશે, છોડવા સારા ઉપડે છે.
હં હં
કામ સારું છે.
બરાબર. તો તમને 100% સફળતા મળે છે આમાં?
હા.
કોઈ ખર્ચાળ વસ્તુ લાગે છે આમાં?
ના ના, ખર્ચા ઓછો જ કહેવાય ને મને.
બરાબર. તો રિઝલ્ટ તમને પરિણામ સારું મળ્યું ને?
હા, પરિણામ સારું મળ્યું.
બીજા બધા ફાર્મરને આપણે કહી શકાય આ વસ્તુ વપરાય?
હા, વપરાય કરી.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આજે રીંગણીમાં ફુલેવરમાં ઘણા બધા વાતાવરણ અનુકરણ પ્રમાણે છોડ જવાનો પ્રશ્ન રહે છે, તો એ સમયમાં એને ખોરાક આપ્યો છે. તો ખોરાક સામે અત્યારે રીંગણી ફુલેવરમાં આજે છોડ ટૂંકમાં એની રોગપ્રતિકારક શક્તિમાં સારામાં સારું પરિણામ મળ્યું છે. તો આપણે સૌર ખેડૂત ભાઈઓને વિનંતી કે ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ વીઘે 5 કિલો ફરજિયાત બધા સર્વ ખેડૂત ભાઈઓ વાપરે.